Hello students, welcome back to our online video lecture. આજના જે વિડીયો લેક્ચર છે એમાં ટેન્થમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આપણે બે કૂટ પ્રશ્નની રીત લેવાની છે. એક રીત છે સંખ્યાની છે, એક ઉંમરની રીત છે. એના સમીકરણ કેમ રચવા એની આપણે વાત કરીએ અને સોલ્વ કરીએ. તો અહીંયા એક અપૂર્ણાંકનો અંશ છેદ આપણે ધાર્યો છે કે અંશ એક્સ છે અને છેદ વાય છે. તેમાં અનુક્રમે બે બે ઉમેરવાના છે, એટલે મેં બંનેમાં બે બે ઉમેર્યા છે. તો એનો અપૂર્ણાંકનો જવાબ કેટલો આવશે? 9ના છેદમાં 11. અંશમાં બે ઉમેર્યા, અંશ એક્સ છે અને છેદ વાય છે, બેમાં બે બે ઉમેરી દીધા અને એનો અપૂર્ણાંકનો જવાબ 9ના છેદમાં 11. ચાલો, આને 11 આરે આને 9 સાથે ગુણીએ. 11 એક્સ વત્તા 2, 9 વાય વત્તા 2. 11ને અંદર લઈ જઈએ. 11 એક્સ, 11 દુ 22, 9 એકા 9, 9 દુ 18.